રાજ્યમાં ધીમી ધારે વરસી રહેલા વરસાદે છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસાવ્યો છે, જેમાં સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકામાં એકસો ચોવીસ મી મી એટલે કે ચાર પોઈન્ટ નવ છ ઇંચ, નવસારી જિલ્લાના વાંસદા તાલુકામાં એકસો ચૌદ મી મી એટલે કે ચાર પોઈન્ટ પાંચ છ ઇંચ, વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં એકસો તેર મી મી એટલે કે ચાર પોઈન્ટ પાંચ બે ઇંચ વરસ્યો હોવાના અહેવાલો છે. રાજ્યના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા મળેલા અહેવાલો મુજબ આજે તા શૂન્ય છ શૂન્ય સાત બે હજાર ચોવીસના રોજ સવારે છ પોઈન્ટ શૂન્ય શૂન્ય કલાક પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના એકસઠ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો છે. જેમાં નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં એકસો અગિયાર મી મી એટલે કે ચાર પોઈન્ટ ચાર ચાર ઇંચ તેમજ વલસાડના પારડી અને સુરતના કામરેજ તાલુકામાં સો મી મી એટલે કે ચાર ઇંચ જેટલો નોંધનીય વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત વલ્લભીપુર તાલુકામાં પંચાણું મી મી, ડેડિયાપાડા તાલુકામાં ઇઠ્યાસી મી મી, ડોલવણ તાલુકામાં બ્યાસી મી મી, તિલકવાડા તાલુકામાં ચોર્યાસી મી મી, ઉમરાળા તાલુકામાં સિત્યોતેર મી મી, ધર્મપુર તાલુકામાં ચુમ્મોતેર મી મી એટલે કે ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે બારડોલી તાલુકામાં તોતેર મી મી, ચીખલી તાલુકામાં એકોતેર મી મી, વઘઈ અને મહુવા તાલુકામાં પાંસઠ મી મી, વાલોદ અને વ્યારા તાલુકા ત્રેસઠ મી મી, નવસારી તાલુકામાં બાસઠ મી મી, સુરત સિટીમાં અઠ્ઠાવન મી મી, માંગરોળ તાલુકામાં છપ્પન મી મી એટલે કે બે ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. જ્યારે વાપી તાલુકામાં સુડતાલીસ મી મી, ભાવનગર તાલુકામાં છેતાલીસ મી મી, ગણદેવી તાલુકામાં પિસ્તાલીસ મી મી, ઓલપાડ તાલુકામાં ચુમ્માલીસ મી મી, સાગબારા તાલુકામાં તેતાલીસ મી મી તેમજ ચુડા, નિઝાર અને સુબીર તાલુકામાં ચાલીસ મી મી એટલે કે દોઢ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત વલસાડ તાલુકામાં સાડત્રીસ મી મી, વસો તાલુકામાં છત્રીસ મી મી, સિનોર અને ગળતેશ્વર તાલુકામાં પાંત્રીસ મી મી, માંડવી તાલુકામાં ચોત્રીસ મી મી, ડાંગ આહવા તાલુકામાં ત્રીસ મી મી, ઉમરગામ તાલુકામાં સત્યાવીસ મી મી, દેવગઢબારિયા તાલુકામાં છવ્વીસ મી મી, તળાજા તાલુકામાં પચ્ચીસ મી મી એટલે કે એક ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો છે.
આ ઉપરાંત પાલીતાણા તાલુકામાં ચોવીસ મી મી, શિહોર તાલુકામાં ત્રેવીસ મી મી, ગઢડા તાલુકામાં બાવીસ મી મી, મહુવા, ભાવનગર તાલુકામાં એકવીસ મી મી, ગરુડેશ્વર તાલુકામાં વીસ મી મી, સુત્રાપાડા અને ઉચ્છલ તાલુકામાં સત્તર મી મી અને વડોદરા, વાઘોડિયા, કુકરમુંડા તાલુકાઓમાં સોળ મી મી, સંખેડા તાલુકામાં પંદર મી મી, હાંસોટ તાલુકામાં ચૌદ મી મી, અંકલેશ્વર તાલુકામાં તેર મી મી એટલે કે અડધો ઇંચ વરસાદ નોંધાયોના અહેવાલો છે.